શ્રાદ્ધમાં શું રસોઈ બનાવવી જોઈએ જેનાથી આપણા પિતૃઓ ખૂબ જ પ્રસન્ન બને, ખૂબ જ રાજી થાય છે. ત્રણ પ્રકારના આપણા પિતૃ હોય છે અને ત્રણેય પ્રકારના પિતૃઓ રાજી થાય એના માટે આટલી વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો. પહેલું, દૂધની કોઈ આઈટમ અવશ્ય બનાવો. દૂધ અને ચોખા, ખીર બનાવો અથવા તો દૂધપાક બનાવો. ખીર અને દૂધપાકનું ભોજન જે છે એ આપણા પિતૃઓ જે આહુતો છે એના ભાગમાં જાય છે અને એ લોકો અત્યંત પ્રસન્ન બને છે. બીજું લખી લો તમારી નોટની અંદર કે ગલકા અને તુરિયાનું શાક જરૂર બનાવો. ગલકા અને તુરિયા જે કહેવામાં આવે છે એનું શાક ઘરની અંદર જ્યારે શ્રાદ્ધ હોય ત્યારે ખાસ બનાવવું જોઈએ, જેનાથી આપણા પિતૃગણ રાજી થાય રાજી થાય છે. આહુતો પિતૃગણ. અને ત્રીજી વસ્તુ, જ્યારે શ્રાદ્ધ હોય ત્યારે ખાસ આપણે બનાવવું જોઈએ અડદની દાળનું ભોજન બનાવવું જોઈએ. અડદની દાળ કાં તો અડદની દાળના વડા બનાવો, અડદની દાળના વડા બનાવો. અડદની દાળની જલેબી પણ બનતી હોય છે, અડદની દાળની જલેબી પણ બનાવી શકાય, અથવા તો અડદની દાળ દાળના સ્વરૂપે પણ ભોજનમાં બનાવી શકાય. કોઈ પણ હિસાબે અડદની દાળનો પ્રયોગ ભોજનમાં અવશ્ય કરો, જેનાથી પ્રેતાત્માઓ પ્રેતાત્માઓ કયા પ્રેતાત્માઓ? જે લોકોને તમારી પાસે કંઈ ને કંઈ આશા હોય છે અને જે ગુજરી ગયા હોય છે. આપણા આંગણે એક ડોગ એટલે કે કૂતરો પણ હોય ને, એને પણ આપણી આશા હોય. આપણા ઘરે એક પશુ પક્ષી બાંધ્યું હોય ને, એને આપણી આશા હોય. અને એવું કોઈ જીવાત્મા ગત થઈ ગયું હોય અને એ જે જીવાત્મા હોય એના માટે થઈ અને આ અડદની દાળનું ભોજન શ્રાદ્ધની અંદર કરવું જોઈએ. જેને તમારા તરફથી કંઈક આશા છે અને જે ગતાત્માઓ થઈ ગયા છે એવા જીવાત્માઓ માટે થઈ તમારા ઘરમાં કોઈ પણ આજુબાજુમાં કોઈ એવી વ્યક્તિ હોય કે જેને તમારી પાસે કંઈક આશા હોય, તમારા આશ્રય જે રહેલા હોય, તમારા આશ્રય જે રહે, તમારા કામવાળા વગેરે હોય અને તમારા પ્રત્યેની આશા હોય કે બેન મને કંઈક આપશે આપશે આપશે, અને એ એ લેવાની આશામાં એનું મરણ થઈ ગયું હોય, તો એ આશા ભરેલા જે જીવડાઓ છે એ પ્રેતાત્માઓને મોક્ષ માટે આપણી જવાબદારી છે, એને આપણે પૂરું કરી દઈએ. એટલે અડદની દાળનું ભોજન, અને એમાં પણ આ કંઈ ન કરી શકો તો સ્વધા સ્વધા યજ્ઞની અંદર તમે જ્યારે આહુતિ આપો અમાવાસ્યાના દિવસે, ત્યારે આ બધા જ કાર્યોનું ફળ તમને એ દિવસે પ્રાપ્ત થઈ જશે.